હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? મજામાં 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 છો? તો આજ આપણે એક વિડીયો એવો ટોપિક ઉપર લઈને આવેલા છે કે ડ્રેગન ફ્રૂટ ઉપર લઈને આવેલા. તો આપણે અત્યારે હાલના સમયમાં ઘણા લોકો ઓનલાઈન ફ્લિપકાર્ટમાંથી કે ઓનલાઈન ઓર્ડર કરી અને ડ્રેગન ફ્રૂટનો રોપ મગાવે છે કે લગાવવું હોય તો ઓનલાઈન બધું મગાવી મગાવીને લગાવે છે. તો એ બધું છે ને એવા ખોટા ખર્ચા કરવાના હોય નહીં, કારણ કે એ એવું વસ્તુ નથી કે એ ઓનલાઈન મગાવીએ તો જ થાય. અહીંયા આપણી ઘરે કે કોઈ ગમે ત્યાં વાડીમાં ડ્રેગન ફ્રૂટનો છોડ હોય તો ત્યાંથી આપણે કટિંગ લાવીએ અને હું જેમ રીતને કહું ને એવી રીતને તમે જો ઘરે કરો ને તો ફાઇનલ ફાઇનલ ને ફાઇનલ થાય. અને એવું નથી કે કોઈ પણ જમીન એક આ જમીનમાં થાય છે, કોઈ પણ જમીનમાં ગમે એવી જમીન હોય ત્યાં પણ એ ડ્રેગન ફ્રૂટ થાય, કારણ કે એ હું જે તમને કહું ને એવી રીતને કટિંગ કરો ને તો ફાઇનલ ને ફાઇનલ ફાઇનલ થશે, બરોબર? તો જો તમારે આ બધું જોવું હોય કે આમાં હું કેવી રીતને લગાવવું અને કેવી રીતની થાય, તો જ્યાં સુધી મારી પૂરી પૂરી પ્રોસેસ થાય ત્યાં સુધી તમે જોતા રહો કે કેવી રીતને કેવી રીતને બધું કરવાનું હું તમને બતાવતો રહીશ. તો આપણો વિડીયો પૂરો થાય ત્યાં સુધી વિડીયો બને રહેજો, તમને બધાને જાણવા મળશે ને ઘરે બધાએ પણ ટ્રાય કરજો એટલે તમને બધાના ઘરે થશે. તો હાલો આપણે કંઈ મારું ડ્રેગન ફ્રૂટ મેં પહેલાંથી લગાવેલું છે, ત્યાંથી આપણે કટિંગ લઈએ અને કટિંગને કેવી રીતને લગાવીને હું તમને બતાવું. હાલો, તો આપણે ઘણા ટાઈમ પહેલાં મેં એક આવો ડ્રેગન ફ્રૂટનો આપણે અહીંથી વિડીયો મેક્યો હતો કે ડ્રેગન ફ્રૂટમાં ડાળું નથી આવતી, એક ને એક આમ આમ છે ને એનો જે છોડનો પેલો દાંડલો હોય ને દાંડલો એક ને એક જ વધ્યો જાય વધ્યો જાય. તો એની માટે મેં તમને કીધું હતું કે આવી રીતના અહીંથી આમ બધું કટિંગ કરી નાખવાનું, કટિંગ કરીને પછી રિંગ પહેરાવી દેવાની, એટલે ડાળું એને ફાઇનલ ડાળું બધી આવશે જ. જો અત્યારે તમે જોઈ શકો છો આપણું ડ્રેગન ફ્રૂટ જે મેં પહેલાં તમને દેખાડ્યું હતું, આ આવડું લાકડું છે ને આટલું ઊંચું થયું હતું પહેલાં, પણ એને મેં કાપી નાખ્યું, કાપી નાખ્યું એટલે બસ જો આવી બધી ડાળું થઈ ગઈ છે આ મસ્તી. અને થોડા ટાઈમમાં આને ફળ આવવાની પણ શક્યતા છે. આ જે આ ડાળ દેખાય ને આમાં આવશે, ફાઇનલ આવશે. એટલે માટે છે ને એ બહુ આમ બહુ વધતું જતું હોય ને તો એને છે ને આમ ગમે ત્યાંથી આવું ગળું પડતું હોય ને જો આવું ત્યાંથી આમ કાપી નાખવાનું, એટલે આવું બ્લેડ લઈને બ્લેડથી કાપી નાખવાનું, કાપી નાખો એટલે ફાઇનલ ત્યાંથી ડાળું નીકળે બધી અલગ અલગ. અને આમાં જો હજી કેટલી કેટલી ડાળું આવેલી છે દેખાય. અને હવે આપણે આનું એક કટિંગ લેવાનું છે, કટિંગ આવડી આ લઈ લઈએ, આ કોળી ગયેલું જ છે પણ એને આપણે છે ને ફાઇનલ અહીંથી કાપી લેવાનું છે. આ ગળું છે ને જો કાપતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, આવડું અહીંથી આની છે ને આમ અહીંયા આમ પતલું પતલું થઈ ગયેલું હોય, અહીંથી નવું નવું એનું જે નીકળ્યું હોય ને દાંડલી ત્યાં તો ત્યાં છે ને હાવ અહીંયા થડમાંથી આમ કાપવાનું આવી રીતને. આ જેનું હાવ આમ ઓલું ગળી ગયેલું હોય ને ત્યાંથી આ થોડુંક બધું એ કાપવામાં પ્રોબ્લેમ વાળું છે, કારણ કે એકલો એકલો વિડીયો બનાવું છું એટલા માટે. તો હું થોડુંક આમાં એકલાથી આમ કપાય એમ નથી, બધું દેખાડીએ કે એમ નથી, કાપીને પછી તમને બતાવું મેં કાપી નાખ્યું. અહીંયા આપણો આ થોડુંક ખેતીવાડી જેવો ઘરે ઘરે બગીચો જેવું છે, તો એમાં આવી ગયો હતો. અને આવડું આ ડ્રેગન ફ્રૂટ આપણે કાપી લીધું છે, એટલો કટકો કાપ્યો છે. હવે આવડું આ છે ને આને કાપી નાખું કોળેલોને, આ તો હાથે તૂટી જશે કદાચ, ન તૂટે તો અહીંયા રાખીને કાપી નાખું. બસ જો આ પણ થઈ જાય. આ આવડું આ જે નાનું એવું છે ને આ થઈ જાય. ને આપણે આવડું આ છે એક મેં ઠેલી ભરીને પહેલેથી તૈયાર જ રાખી, આવી જોઈએ. આમાં એવું નથી કે આપણે નાળિયેરનો ભૂકો અને કંઈ ખાદ પદાર્થ ને એવું નાખેલું, આ પ્યોર અહીંથી છે ને આ જમીન બસ આ છે. અહીંયા જો આ નાળિયેરી મેં ઉગાડી છે, નાળિયેર હતું. અને એક અહીંયા જે આ ઉગાડ્યું છે, આ શું છે તમે બધા કોમેન્ટ કરજો, કોમેન્ટ ન કરો અત્યારે કહી દઉં છું, કારણ કે એમાં ખબર નહીં પડે, હળદર જેવું લાગશે, પણ એ આપણે ઓલી એલસી કહેવાય ને એ એલસી છે. અને અહીંયા અમે એક આપણે ઓલો ઉગાડ્યો પીપળો, એનું બોનસાઇડ પેડ બનાવવાનું છે પીપળાનું. અને એક આ બધા એમ કહે ને કે ગુલાબનું કટિંગ લગાવવાનું ન પડે, આ કટિંગ નથી લગાવેલું, આ મેં એક વસ્તુ અલગ ટ્રીકથી કરેલું છે. તો એનો વિડીયો આપણે છે ને આની પછીનો જે વિડીયો આવે ને આપણે ગુલાબ ઉપર લઈ લઈશું. કોઈ એમ કહે કે ગુલાબ ન થાય, હું માનવા તૈયાર જ નથી, ફાઇનલ રીતે થાય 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 થાય. તો આપણે આ વિડીયો જો અત્યારે કોળીને કેટલું આટલું થયું છે ને, અને આમાં મૂળિયા તમને બતાવું, જો દેખાય છે, આમાં નીચેની સાઈડમાં આવી ગયેલા છે. હું જોઈ લઉં આમાં. આવી રહ્યા. જો આ બધા બતાવીશ ને, દેખાય છે મૂળિયા. એટલે આટલું કોળી ગયું. અને આ રીતને ગુલાબ કરીએ ને તો કોઈ એમ કહે ને કે ગુલાબમાંથી બીજું ગુલાબ ન થાય, એ થાય થાય થાય, ફાઇનલ થાય. હવે આપણે એ ગુલાબનું રહેવા દઈએ, પહેલાં આના ટોપિક ઉપર જઈએ આપણે. તો જો મિત્રો, હવે આપણે આનું શું કરવાનું ખબર? આવી રીતને કાપી લીધું, બરોબર. તો આમાં તો આ બહુ નાની વસ્તુ પડે, એટલે આને છે ને રૂટ આવતા એટલે કે મૂળિયા આવતા બહુ વાર લાગે. પણ આને છે ને એક રીતને એવું કરવાનું, આ આની છે ને ઓલી ત્રણ પ્રકારની ઓલી હોય આમ ઉપચેલી, આ ખાસ કહેવાય કે જે કંઈ કહેતું હોય મને નથી ખબર યાર. અને અહીંથી છે ને આમ આવી રીતને આ જે ખાસું ખાસું હોય ને એ એટલેથી તે અહીં સુધી આમ ચોલી નાખવાની બ્લેડથી કે કોઈ સાકું હોય ધારદાર એના માટે. તો હું પહેલાં તમને કાપી નાખું પછી બતાવું. હવે પછી નહીં, પણ અત્યારે અહીં કંઈક થોડુંક જુગાડ થઈ ગયો છે, બધા દેખાડીએ કંઈ એવું, એટલે અહીંયા અહીંયા દેખાડી દઉં છું. જો આમ બ્લેડ લેવાની, આવડે અહીંયા ગાંઠ જેવું દેખાય છે, અહીંથી આમ કાપતું રહેવાનું. આમ જો આ થઈ ગયું આવી રીતને, એટલે અહીંથી આમાં બધે મૂળી આવી જાય એનું છે. આમ જો થઈ ગયું ને. હવે આને છે ને આપણે એલોવેરા જેલની કંઈ જરૂર છે નહીં, પણ તોય ફાઇનલી આમ અમુક એવી જમીન હોય ને એવી પ્રકારની, તો અમુક એવી જમીન હોય ને તો એમાં છે ને થોડુંક ન થાય એવું, કારણ કે બળી જાય. પણ એલોવેરા જેલ આપણે છે ને પ્યોર ઓલી જે દુકાને મળે એ નહીં, કારણ કે આપણે ઘરે એલોવેરા હોય ને એમાં કાપી લેવાનું, એટલે કે લાભો આપણે દેશી ભાષામાં. તો અને આ બધું દેખાય છે ને તમને, એ આ છે કરિયાતું, દેશી કરિયાતું, આપણે જે ઘરે કરિયાતું પીવે ને બધા કરિયાતું છે. તો હવે આની માટે છે ને આપણે આ થોડીક જમીન વીક પડે એવું લાગે મને, એટલા માટે ફાઇનલ થાય ને એ માટે હું આને એલોવેરા થોડુંક લગાવી દઉં. એટલે આપણી ઘરે છે એલોવેરા બહુ મોટું, જો એક અહીંયા છે, અહીંયા છે. તો આમાં એક નાનું એવું કટિંગ કરી લઈએ આપણે. આમ બસ થોડુંક તૂટી જાય એમ જ હતું એટલે તોડી લીધું. અને આપણે આવી ગયા પાછા હતા નહીં. તો એલોવેરાને આવી રીતના આમ કાપી નાખું અને આમ ખૂતાડી દેવાનું, એટલે જેલ લાગી જાય. લગાડી દીધું છે. હવે તો જો આપણું આ જે ઓલા બોટલ કાપીને મેં બનાવેલું છે એમાં લગાવવાનું છે, એટલે થોડીક આમ ધૂળ વધારે છે એટલે કાઢી નાખું. ધૂળ પણ સારી છે, છૂટી છૂટી પીણા જેવી, આમ બહુ સારી નહીં. એટલે ફાઇનલી તો આપણે આજે ડ્રેગન ફ્રૂટ લગાવતા થઈ લગાવી દીધું છે, બરોબર. અને હવે આને પાવાનું છે આપણે પાણી, થોડુંક પાણી આપી દઈશું. આ જે સ્ટાર્ટિંગ છે એટલે પહેલાં બહુ વધારે પડતું પાણી નહીં આપી, કારણ કે બહુ વધારે પાણી રહી ગયું હોય તો અંદર હળી જવા કરે, એટલે એ બહુ વધારે પાણી નહીં પાવાનું, થોડું પાણી પાવાનું. અને આવું કંઈ પણ તમે કુંડું રાખો કે કંઈ પણ એની નીચે છે ને વધારે પડતા કાણા કરી દેવાના, એટલે શું છે વધારાનું પાણી હોય ને આમાં જો મેં કરેલા છે ઝીણા ઝીણા બતાવ્યા, એમાંથી વધારાનું પાણી નીકળી જશે. આ પાણી બધું અત્યારે હમણાં શોષણ થઈ જશે. તો આવી રીતને કરવાથી ફાઇનલ રીતે થાય છે. તો જો આ વિડીયો તમને બધાને ગમે તો લાઈક કરજો. અને આ છે આપણી શેરડી, મારા માથા ઉપર આવી. તો બધાને ગમ્યું હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવા અવનવા વિડીયો આપણી ચેનલમાં હવેથી આવતા રહેશે. તો જાણવું હોય કે આવું બધું ઔષધિ છે, આવા ઝાડ છે, કંઈ કેવી રીતને રોપવા કે શું ઉપયોગમાં આવે, શું કામમાં આવે, તો આપણી ચેનલને તમે બધા સપોર્ટ કરતા રહેજો અને વિડીયો જોતા રહેજો. તો તમને બધાને જાણવા મળશે ને એક દેશી ઉપયોગ થાય એવું વસ્તુ છે. અને આપણે દેશી વ્લોગ બનાવી છે, બધાને ગમતા હોય તો જોવા. બાકી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.